નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજની એક નવી વાર્તામાં. મિત્રો, આ વાર્તાનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં ખૂબ સરસ મજાનો સંદેશ આપીશું. વિડીયો આપને પસંદ આવે તો વધુમાં વધુ લોકો સુધી શેર કરશો, આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ જરૂરથી આપશો. તો આવો જઈએ સરસ મજાની આજની એક પ્રેરણાદાયી અને સમજવા જેવી વાર્તા. વાર્તાનું શીર્ષક છે પક્ષી સોનાના પાંજરામાં કેદ છે. એક વેપારી જે દૂરના દેશમાં વેપાર કરવા ગયો હતો, તે ત્યાંથી ત્યાંના જંગલમાંથી એક ખાસ પક્ષીના ગીતથી મોહિત થઈ ગયો અને એ પક્ષીને પકડી અને એ પોતાના દેશની અંદર લઈ આવ્યો. પક્ષી માટે સોનાનું પાંજરું બનાવવામાં આવ્યું. પાંજરાની અંદર સ્વતંત્રતાનો અભાવ હોવા છતાં ખોરાકની કોઈ અછત નહોતી. ખોરાકની સરળતાથી ઉપલબ્ધતાને કારણે અથવા તો કદાચ મજબૂરીને કારણે પક્ષી સોનાના પાંજરામાં બેસી અને વેપારીને ખુશ કરવા માટે દરરોજ ગીત ગાતું રહેતું હતું, પરંતુ અંદરથી મન છે એ બંધાયેલું હતું. થોડા દિવસ પછી બન્યું એવું કે વેપારી ફરીથી તે દૂરના દેશમાં વેપાર કરવા માટે જતો હતો. જતા પહેલા તે પક્ષી પાસે ગયો અને કહ્યું પક્ષીને કે હું ફરીથી તારા દેશમાં જાઉં છું, શું તારા દેશમાં તારા મિત્રો માટે કોઈ સંદેશ મોકલવો છે? પક્ષીએ કહ્યું કે જો તમે આવી આકસ્મિક રીતે મારા કોઈ મિત્ર મળે તો એમને મારા વતી એટલો સંદેશ દેજો કે મને અહીંયા સોનાના પાંજરામાં બેસી અને તમારા એટલે કે વેપારી માટે ગીત ગાવામાં ખૂબ આનંદ થાય છે, પરંતુ મારા સુખનું વર્ણન સાંભળ્યા પછી તમને જે સંદેશ જોઈએ છે તે મળશે, એ તમને નિશાની સ્વરૂપે પણ મોકલશે, એ તમે મને જણાવશો કે મારે શું કરવું એમ. વેપારીએ દેશમાં પોતાનો વેપારનું કામ પૂર્ણ કર્યું. પછી પક્ષી જેના જંગલમાં જ્યાંથી લાવ્યો હતા તે જંગલમાં તે પાછો ગયો અને બધા પાલતુ પક્ષીઓની જેમ જંગલમાં સંબોધીને ગીત ગાતા ઝાડ ઉપર ઉડતા જોયા અને કીધું કે આ મારી ઓળખાણ છે એ આપું છું. હું ઘણા દિવસ પહેલાં અહીંયા આવ્યો હતો, તમારા એક મિત્રને ત્યાં મારા દેશમાં લઈ ગયો અને મેં જોયું કે ઝાડ પર જે માળો બાંધવામાં એ ખૂબ જ વ્યસ્ત હતું, મુશ્કેલ સમયમાં જીવી રહ્યું હતું અને તે તમારા મિત્રને સોનાના પાંજરામાં રાખ્યો છે એમ કરી અને તેણે પોતાના પાળેલા પક્ષીના બધા મિત્રોને આ કહ્યું અને એને સમાચાર આપ્યા અને તેમને તમારા માટે સંદેશ મોકલ્યો છે કે તે સોનાના પાંજરામાં બેસી અને દિવસ રાત એમના માલિક એટલે કે જે લઈ ગયા છે એટલે કે મારા માટે વેપારી માટે ગાવામાં પોતે ખુશ છે. વેપારીની વાતના શબ્દો સાંભળતાની સાથે જ ઝાડની ડાળીઓ પરથી થોડા પક્ષીઓ છે એ ઉડી ગયા અને થોડા જમીન પર પડી ગયા. જ્યારે વેપારી નજીક ગયો ત્યારે તેણે જોયું તો બધા જ પક્ષીઓ છે એ મરી ગયેલા લાગતા. વેપારી ખૂબ જ ગુસ્સે થયો અને જંગલ છોડી અને વેપારી છે એ પાછો પોતાના ઘરે ફરી પાછો આવી ગયો. અહીંયા આવી અને જંગલમાં બન્યું હતું એ વાતના ખરાબ સમાચાર પોતાના પાળેલા જે સોનાના પિંજરાની અંદર પૂરેલું પક્ષી હતું એમને આપ્યા અને આપતા આપતા એમને પણ ખૂબ ખરાબ લાગ્યું, પરંતુ તોય તેમને સમાચાર આપ્યા.
જેમ તેના દેશના મિત્રોના મૃત્યુના સમાચાર પક્ષીને મળ્યા, તેવી જ રીતે પક્ષી પણ અહીંયા બેભાન થઈ ગયું અને તેને ચાંદીના બાકડા પરથી તેને સોનાના પાંજરામાં ફ્લોર પર પડી ગયું. વેપારીને તેના પ્રિય પક્ષીની મૃત્યુના ખૂબ જ દુઃખ થયું. જ્યારે પાંજરાનો દરવાજો ખોલી અને જે પક્ષી છે એને બહાર કાઢવામાં આવ્યું, ત્યારે તે પક્ષી ઉડી ગયું અને ઘરની સામેની ઝાડીની ઊંચી ડાળ પર બેસી ગયું. વેપારીને તેના પ્રિય પક્ષીએ તેને આ રીતે છેતરતા જોઈ અને એને વધુ આશ્ચર્ય થયું. પાંજરામાં પાછા ફરવાની ઝંખનાનો જવાબ આપ્યા વિના પક્ષીએ કહ્યું કે અરે મૂર્ખ વેપારી, મારા એક પણ મિત્ર છે એ ત્યાં મૃત્યુ પામ્યા નથી. તેઓએ મને પાંજરામાંથી બહાર નીકળવા માટેની યુક્તિ શીખવા માટેનો એક મૃત્યુનો ડોળ કર્યો હતો અને એ સંદેશ મને અહીંયા સુધી મળે એના માટે મને શિખામણ માટે તમારી સામે આવું કર્યું હતું. વેપારીએ તેના પાળેલા પક્ષીને પૂછ્યું કે તું આ ઘર સોનાના પિંજરામાં ખુશ નહોતો? મેં તારા માટે કંઈ ખાસ સાર સંભાળમાં ખામી રાખી? ત્યારે પક્ષીએ જવાબ આપ્યો કે સાંભળો શેઠ, દરેક પક્ષીની એક જ ઈચ્છા હોય છે કે ખુલ્લા આકાશમાં મુક્તપણે ઉડવાની. આ ઈચ્છા કોઈ પણ પાંજરામાં પૂર્ણ થતી નથી, પછી ભલે તે સોનાનું હોય, લોખંડનું હોય કે ગમે તે ધાતુનું બનેલું હોય, પરંતુ પક્ષી છે એ પ્રકૃતિની અંદર ઉડવા માટે બનવું હોય, એના માટેનું સર્જન થયેલું છે. એમને ઘરની અંદર રાખી અને ગમે તેટલી સુખ સુવિધા આપો, પરંતુ અંદરથી સુખ નથી હોતું. મિત્રો, આ વાર્તાનો સારી છે કે ઈશ્વરે જે સૃષ્ટિનું નિર્માણ કર્યું છે તે કોઈ પણ જીવ હોય એને એની સૃષ્ટિમાં, એમના વર્તુળમાં અને પોતાના વાતાવરણમાં જ આઝાદી અને ખુશી મળે છે અને ખુશીથી રહી શકે છે. બાકી ક્યાંય નથી રહી શકતું. બાકી મનુષ્ય તમે ગમે તેટલું એને સુખ સગવડ આપે પણ ત્યાં એ મૂંઝાઈને બંધિયારું જીવન જીવવું પડે છે અને એમનું સાચું સુખ એમના પોતાના વર્તુળમાં રહેલું છે અને એ પોતાની પ્રકૃતિમાં રહેલું છે. પછી એ મનુષ્ય હોય કે પ્રાણી હોય કે જીવ હોય. પરંતુ હાલના સમયની અંદર મનુષ્ય પૈસા બનાવવાની અંદર ધંધામાં વ્યસ્તને કારણે પોતાના વર્તુળ, પોતાના ગોળ એ છોડી અને બીજે આર્થિક રીતે ખૂબ સુખી થઈ રહ્યો છે, પણ માનસિક રીતે જ્યાં એમનું સમાજ, વર્તુળ એટલે મનુષ્ય માટે પોતાનું વતન એ સૌથી સારું સુખપ્રદ હોય છે. આજે જુઓ, અસંખ્ય લોકો છે એ પોતાના વતન છોડી છોડી દેશ વિદેશ અને દુનિયાના ખૂણે વસતા હોય છે, પરંતુ પોતાની માતૃભૂમિ અને જન્મભૂમિ એને હંમેશા યાદ કરતા હોય છે, કારણ કે બાળપણની અંદર વિતાવેલું જે જીવન છે એ અમૂલ્ય જીવન હોય છે. એવું જીવન તમને કદાચ લાખો કે કરોડો રૂપિયા આવે, મોંઘી ગાડીઓ આવે, બંગલા, સુખ સંપત્તિ બધું હોય, પરંતુ જીવનની જે ખુશી અને શાંતિ છે એ માત્ર પ્રકૃતિની સાથે જ હોય છે. તો દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા, આ વિડીયો, એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વિડીયોને વાર્તાને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.